ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ટાઈમ ભાઈ સાડા છ જેવો થઈ ગયો છે.
જય મુરલીધર દાયરાને.
એમ
આપણે પૂગી ગયા છે ઉપલા ભાગમાં ફુવારા
ફુવારા ફેરવા.
ને
ઉઠીને ચા પીને મીન ફૂઈ ભીહું દોયું, વાહિંદા કર્યા ને પછી આને ઉઠાડ્યા. ફૂઈ સાહ જરાય રોટલી કરીએ તો દીવા કરીએ અને અમે ફુવારા ફેરવા આવ્યા. અને માંડવી જો હજી હુતી છે.
જો સૂતી છે હજી જોઈને તો પાંદડા ઊંધા.
હમ અને બહુ એવું જો કંઈ ખડે હે નહીં, વડું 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 કોક કોક હે, હાયલું જવાનું.
હા, બસ આમને હાયલું જવાનું, દેખાય નહીં તો લઈ લેવાનું જા.
કોક કોક હોય લેતું જા. હા, એવું હે. અટાણે તો હુતી દી બધુંય દેખાય.
હમ
આમ થઈ જાય તે કણી ઝીણું કોક હોય રહીએ જાય એમ હે. ને હાલો આપણે જો હે ને ફુવારા ફેરવવા હે.
બાપા રાત બંધ કરી ગયા હતા, કાલ રૂંઢે ફેરવા હતા, પછી સાંજે દસ અગિયાર વાગે બંધ કરી દીધા એની.
હા, કાલ કઈ સેટ ચારક વાગે એની ફેરવાય હે, સાડા એની હાલતા થઈ ગયા છે તે અગિયારક વાગ્યા સુધી જઈ લાય છે. ને હવે જો અટાણમાં ફરી જાય તો પછી આપણે હે ને ઘેર જઈ કામકાજ કરી લઈ એવું હે.
હા,
હાલો તો ફુવારા ફેરવી લઈ.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પોણા આઠ ને આપણે એને ફુવારા ચાલુ કરીને આવ્યા છે. અને હવે હે ને હીરા બેઠા છે અને અહીંયા હજી કંઈક બનાવવાનું ચાલે છે.
આવીને ભેહું પાઈ લીધી, નાખી લીધું. તો બેન જો આ ઢોકળી કરતા હતા. હાંજી ચોખા અને ચણાની દાળ પલાળી દીધી હતી. અટાણે રાબડો કરી
ઢોકલા, હાલા તાજી ફુલવણી,
મારી ઓલી ક્યાં સબરસની ગોળી?
તાજી તાજી ઢોકળી ખાવા. ને હાલો આપણે હે ને હીરાવી લઈ અને પછી
હું તો દઈએ છે ના કરવી તો સબરસ તમે બે ખાહો સબરસ, હું આ એ નહીં ખાય.
તમારે ખાવી ખાવી
તાર બાપા તો નહીં.
પછી હે ને મારે ત્યાં લાઈન પાથરવી છે એટલે હે ને હીરાવી લઈ.
વાર નહીં લાગે.
ટાઈમ થઈ ગયો છે પોણા નવ અને આપણે હે ને અહીંયા મોટર ચાલુ કરી દીધી છે. જો બાપા હે ને અહીંયા લઈને આમ આડી પુગાડી દીધી છે હરોહર લાઈન. ત્યાં ગોખાવાળી સળ, આઠ ગોખા એક સળમાં કરી નાખ્યા આમ આઠ ગોખા, એટલે હે ને આઠ પાટલામાં જાહે. જે આ લાઈનથી આ બાજુ હે ને રેડ પાવું હે ને આ બાજુ ફુવારા બધા મૂકવા હે. જ્યાં આમાં હે ને આ બધા રેડ પાવાનો હે અહીં સુધી ને આ બધા ફુવારા.
આ જો છે, આ અઢાર તારીખની અને ઓગણીસ તારીખની છે ને, એમાં તો એ તો બહુ. અહીંયાથી આ ઓગણીસ તારીખની, આ સત્તર તારીખની, ઓગણીસની હજી આવી કંઈક છે. અને જ્યાં અહીંયા બાપા છે ત્યાં પાણી હેઠેથી ચાલુ કર્યું છે, તેમને આમ પાતા જાઉં ઘર સુધી. હાલો, આપણે તો હવે પાણી જ વારવાનું છે.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે એક ને આપણે જો હા પિયર પૂગી ગયા હઈ કયું ના ને આવ્યા હે મારા માસા તી જામનગરથી, તી જો ભજીયા ના લે હે. આવીને તો આપણે એમને બેઠા હતા, પછી આવવાના હતા. તે જો અમારે હે ચટણી, આમાં કારેલાનું શાક હે, રોટલા અને ભજીયા. તે જો હવે હે ને માસાઈને બાપાઈને ભાઈને ખાઈ લીધું હે અને અમારે જમવાનું બાકી હે, તે પાછું ગરમા ગરમ ભજીયા મૂકી દઈએ, પછી જમી લઈએ. આપણે ક્યાંય ખેતરમાં કે આટો મારવા હજી ગયા નથી, પણ હવે હે ને નિરાયતી પછી જાહું. હાલો, તમારે કોઈને ખાવા હોય તો ગરમા ગરમ ભજીયા ઉફરી ઉફરીને દળા થાય હો. બાકી આવ્યા ભેગી આપણે હે ને રસોઈનું કામ હોય પહેલાં ત્યાં અહીંયા આવીને ત્યાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક મારી જિંદગી બેનને યાદ આવી જાય કે બેન ઓલું ખરીદે ઓલું ખરીદે, એટલે એ ધંધો મારે વધારે હોય. ને ત્રીજી વાર ઘુમરો મારવાનો હે નેદવામાં તા, પણ હવે આજતા નથી ગયા. પાણી હાલે હે, ફુવારા બે તીથી જો પાણી હાલે હે એમ. બાકી ઉફરી ઉફરીને દડા. હાલો તો ભજીયા થઈ જાય ને તો જમી નાખી.
ભાઈ, ટાઈમ થઈ ગયો છે ત્રણ ને આપણે હે ને પાણી વારતા વારતા એને જો એટલે હેઠેથી અહીંયા પૂગી ગયા છે. અહીં આ સત્તર તારીખ વાળામાં આવી ગયા છે અહીં, અહીંયાથી એક કટકાથી. હવે હે ને લાઇટ વહી ગઈ છે અને ઘરે જાય, માને કહેવું ચા પાણી બનાવીએ. હે કટકો આપણે બદલાવી નાખ્યો, હવે પાણી પૂગી ગયું છે. તો હાલો ઘરે જઈ ને હજી એકાદ બે શેડા હાંધવાના છે તે હાંધી લઈ સગડીના, ચા પાણી પીવું પછી નિરાંતે. જે ભલે હાલો ઘરે જાય. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પોણા છ અને આપણે એને ભેહું ભેહું દોઈ લીધી હોય. લાઇટ તો કયું નહીં વહી ગઈ હતી, વેસ્ટમાં આવી હતી હજી એક લાઈન એક લાઈન પીધો ને તો વરી પાછી વહી ગઈ. આ લાઇટ જ નથી આપતી. અને હે ને આપણે જો ભેહું ભેહું દોઈ લીધી અને હવે હે ને આપણે નાસ્તો કરવાનો હે. કાં બેન, એક વેફર તમે એક ભીં દોઈને ખાઈ લીધી. ફરારી ચેવડા. હાલ આપણે એને નાસ્તો કરી લઈએ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પોણા દસ અને આપણે હે ને ભાઈ દૂધ દૂધ દઈ આવ્યા હતા, આવીને વ્યારું પાણી કરી લીધા ને તો કે અટાણે પાણીની બધે બહ બહાટી બોલે. અને હવે આજનો વિડીયો એના એ પૂરો કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.